તો સુરતથી સમાચાર, ગરમીનો પ્રકોપ યથાવત છે. કાળઝાળ ગરમી વચ્ચે બેભાન થવાથી છ લોકોના શંકાસ્પદ મોત થયા છે. છેલ્લા ત્રણ દિવસમાં પચીસ લોકોના શંકાસ્પદ મૃત્યુ થયા છે, જેમાંથી ત્રણ લોકોના હીટ સ્ટ્રોકથી મૃત્યુ થયા છે. કતારગામમાં યુવાન હવા ખાવા માટે બહાર ઓટલા ઉપર બેઠો અને તરત જ ઢળી પડ્યો હતો. આરોગ્ય વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ લોકોને અપીલ કરે છે કે બપોરે બારથી પાંચ વાગ્યા સુધી ઘરની બહાર કામ વગર ન નીકળે. ખાસ કરીને જે સગર્ભાઓ છે, નાના બાળકો અને વૃદ્ધો, જેમણે આકરા તાપમાં બહાર ન નીકળવું.
કાળઝાળ ગરમીના કારણે છેલ્લા ત્રણ દિવસમાં પચીસ લોકોના શંકાસ્પદ મોત થયા છે. જો કે સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે તે મુજબ ત્રણ લોકોના ઓફિશિયલ ડેથ થયાની માહિતી સાંપડી છે. સીધા દ્રશ્ય જોઈ શકો છો, નવી સિવિલ હોસ્પિટલ દ્વારા સ્પેશિયલ અલાયદો વોર્ડ બનાવવામાં આવ્યો છે અને જે પ્રમાણે અત્યારે હાલ તસવીરો જોવા મળી રહી છે, તમામ જે હિસ્ટ્રોકના શિકાર થયેલ જે લોકો હોય છે તેમને તાત્કાલિક નવી સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરીને તેમની સારવાર કરવામાં આવતી હોય છે. ગઈકાલે એક મોત નોંધાયું હતું સ્ટ્રોકને લઈને, ત્યારે એ બાબતને લઈને તપાસના ધમધમાટ શરૂ કરાયા છે. આરોગ્ય વિભાગના ડેપ્યુટી જે અધિકારી છે તેઓ સુરત આવી પહોંચ્યા હતા અને તમામ બાબતને લઈને વિગતો મેળવવામાં આવી હતી. જોકે કાળઝાળ ગરમીમાં ગઈકાલે બેભાન થવાથી વધુ છ લોકોના મોત થયા છે, ત્યારે કુલ ત્રણ દિવસની ગણતરી કરવામાં આવે તો કુલ પચીસ જેટલા લોકો બેભાન થવું, ચક્કર આવવું એ બાબતને લઈને તેઓ જે રીતે દાખલ થયા હતા અને કુલ પચીસ જેટલા લોકોના શંકાસ્પદ મોત થયા છે. જોકે આ તમામ લોકો કોમોર્બિડ પણ હતા, ત્યારે તેમના મોતનું કારણ જાણવા માટે પીએમ કરવામાં આવ્યું છે. કતારગામનો યુવક હવા ખાવા બહાર ઓટલા ઉપર બેઠો હતો ત્યારે તે ઢળી પડતા તેનું મોત થયું છે એ પ્રમાણેની માહિતી પણ સાંપડી રહી છે. સુરત શહેરમાં અચાનક બેભાન, ગભરામણ અને સૂયા બાદ નહીં ઉઠવાના કેસો સતત વધી રહ્યા છે, ત્યારે છેલ્લા ત્રણ દિવસની અંદર પચીસ લોકોના મોત થયા છે, જેમાં ગઈકાલે કુલ છ લોકોના મોત આ જ પ્રમાણે થયા હોવાનું માહિતી સાંપડી રહી છે. જે રીતે સુરત શહેરની અંદર અલગ અલગ વિસ્તારોમાં કેસો નોંધાઈ રહ્યા છે, ત્યારે આ બાબતને લઈને ખૂબ જ કહી શકાય કાળજી લેવા માટે અત્યારે હાલ જે સૂચન કરવામાં આવ્યું છે. જોકે સુરત આરોગ્ય વિભાગ દ્વારા સતત સૂચનાઓ આપવામાં આવી રહી છે કે ગરમીમાં જે રીતે અત્યારે હાલ પ્રકોપ જોવા મળી રહ્યો છે ત્યારે પોતાની સાથે જરૂર પાણી રાખવું અને આખું શરીર ઢાંકીને જવું. એકથી ચાર વાગ્યા દરમિયાન અગર કોઈ કામ ન હોય તો તેમણે કોઈ પણ પ્રકારે બહાર ન નીકળવા માટેની સૂચના પણ આપવામાં આવી છે. હીટવેવ અને હિસ્ટ્રોકને લઈને જે પ્રમાણેની સ્થિતિ સુરતમાં જોવા મળી રહી છે, ત્યારે સૌથી વધારે મોતનો આંકડો સુરતમાંથી બહાર આવે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. ત્યારે ગુજરાત સરકારના આરોગ્ય વિભાગના ડેપ્યુટી અધિકારી સુરત દોડી આવ્યા હતા અને તમામ માહિતી મેળવી છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.